નમસ્કાર દર્શક મિત્રો, એસએનપી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું આપણી જાની મકવાણા. શરૂ કરતા પહેલા નજર કરશે આજના મુખ્ય સમાચાર પર.
આમોદ નગરપાલિકામાં યુવા કોંગ્રેસ પ્રમુખ તથા જાગૃત નાગરિકો દ્વારા અનોખો વિરોધ. ભરૂચ રેલવે સ્ટેશનમાં પણ જોખમી રીતે કામદાર કામ કરતો હોવાના વીડિયો વાયરલ. જંબુસર તાલુકાના કલક ગામે ચોંકાવનારી ઘટના આવી સામે, 12થી 15 ગાયોના મૃતદેહો રઝળતા.
ભરૂચમાં SNP news channel પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9427826273, 8980960231.
Office number 8, Ambedkar Shopping Centre, Station Road, Bharuch. ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો. આમોદ નગરપાલિકામાં યુવા કોંગ્રેસ પ્રમુખ તથા જાગૃત નાગરિકોએ અનોખો વિરોધ દર્શાવ્યો હતો.
આમોદ નગરપાલિકામાં નાગરિક સુવિધાઓના અભાવે લાંબા સમયથી ચાલી રહેલી સમસ્યાઓ હવે ઉગ્ર સ્વરૂપ ધારણ કરી રહી છે. શહેર અનેક વિસ્તારોના સ્વચ્છતા, ગટર વ્યવસ્થા, પીવાનું પાણી, સ્ટ્રીટ લાઇટ અને કચરો ઉઘરાવવાની ડોર ટુ ડોર કામગીરી અંગે પણ નાગરિકોમાં ભારે અસંતોષ જોવા મળ્યો છે. શહેરના નાગરિકોનો આક્ષેપ રહ્યો છે કે પાલિકા વિસ્તારમાં જ્યાં નજર ફેરવો ત્યાં ગંદકી ફેલાયેલી છે. સ્ટ્રીટ લાઇટો અનેક વિસ્તારોમાં બંધ છે અથવા તો ખરાબ હાલતમાં છે, જેના કારણે રાત્રિના સમયે અકસ્માતોને અસુવિધા સર્જાય છે. મીઠું પાણી સપ્લાયની અનિયમિતતા તેમજ ગટર ઉભરાવાની સમસ્યાઓ વારંવાર ઉદ્ભવે છે. ગટરના તૂટેલા ઢાંકણા અને અનેક સફાઈના અભાવે લોકોને રોગચાળાનો ભય સતાવે છે. તે સાથે પાલિકા સંચાલિત ડોર ટુ ડોર કચરો ઉઘરાવવાની સેવા છેલ્લા 10 દિવસથી પણ ઉપર સમયથી બંધ છે. નાગરિકોનો આક્ષેપ રહ્યો છે કે લોકો રોગચાળામાં સપડાય ત્યારે જ આમોદ નગરપાલિકા જાગૃત થશે.
આવું એટલે જ કરવું પડ્યું કે તમને જણાવું કે આમોદ નગરના દરેક વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી જે કચરો ઉઘરાવવા માટે જે ટેમ્પો ફરતું હતું તે છેલ્લા ઘણા સમયથી ટેમ્પો ગાયબ થઈ ગયું છે. જાણે આમોદમાંથી કોઈ જગ્યાથી કચરો ઉઠાવવામાં આવતો નથી. જ્યારે હું વાત કરું વોર્ડ નંબર 3, મારા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી કચરો ઉઠાવવા માટે ટેમ્પો નથી આવ્યું, જેના કારણે છેલ્લા 4 થી કે 5 દિવસ કરતા પણ વધારે દિવસથી જ્યારે અમે સ્થાનિક તરીકે એ કચરો અમે ઘરમાં જમા કરીએ છીએ, જ્યારે ટેમ્પો આવે ત્યારે ટેમ્પામાં ઠાલવીએ છીએ. પણ ટેમ્પો ના આવવાના કારણે નગરપાલિકાનું પાછું જાહેરનામું એવું છે કે જાહેર રસ્તા ઉપર આ કચરો નખાય નહીં. તો આ દુર્ગંધ અમે છેલ્લા ઘણા દિવસથી લેતા હતા અને નગરપાલિકાના અધિકારીઓ એમ કહેતા ને કે આજે થઈ જશે, કાલે થઈ જશે. પણ જ્યારે અમારી પણ એક લિમિટ હોય, લિમિટ તૂટી ગઈ ને આજ દિન સુધી ટેમ્પો ના આવ્યું, ત્યારે જે દુર્ગંધ અમે વેચતા હતા તે જ દુર્ગંધ આજે નગરપાલિકાના એસઆઈ ના ટેબલ પર લાવીને અમે મૂકી છે. જ્યારે એસઆઈ ને અમે રજૂઆત કરી, જ્યારે મારા વિસ્તારમાં આજે કચરાની સમસ્યા છે, ડીડીટી પાવડર પણ છંટકાવ કરવામાં નથી આવતો, પાણીની પાઇપલાઇન છેલ્લા 10 દિવસ કરતા વધારે સમયથી ખરાબ છે, તેના માટે રજૂઆત કરતા અમારા પર દાદાગીરી કરવામાં આવે, જોખમી કરવામાં આવે. પણ આ અધિકારીઓ એ ખાલી ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચારમાં ફાટી ફૂલી ગયા છે, તેમની જવાબદારી પણ ભૂલી ગયા છે. આ જ અધિકારીના કાર્યકાળ દરમિયાન જ્યારે ડીડીટી પાવડર છંટકાવ કરવાનો હોય એની જગ્યાએ ડીડીટી એક્સપાયર થઈ જાય છે, પણ આમોદ નગરના તમામ વિસ્તારમાં આજ દિન સુધી ડીડીટી પાવડરનો છંટકાવ કરવામાં આવતો નથી. તેમજ તમને વિશેષમાં જણાવું, છેલ્લા ઘણા સમય ઉપરાંત આ નવા ટેમ્પાની ખરીદી કરવા આવી, તે ઉપરાંત અત્યારે જાણવા મળ્યું કે બે ટેમ્પા ખરાબ છે. હવે વિચારો કે આ કેટલા મોટા પ્રમાણમાં નગરપાલિકાનો ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે. ટ્રેક્ટર પણ છે, તે છતાં પણ આજે સમસ્યાનો નિરાકરણ કરવા કચરો ઉઠાવવાનો હોય તે છતાં આખા આમોદમાં કચરો ઉઠાવવામાં આવતો નથી.
આમોદ નગરપાલિકામાં હાલમાં ત્રણ ટેમ્પા નવા ખરીદ કરવામાં આવેલ છે, પણ ટેકનિકલ ખામીના કારણે ટેમ્પાના ટાયર રિપ્લેસ કરવા બે ટેમ્પા ભરૂચ મોકલેલા હતા, જેના કારણે અમે હાલમાં એક ટેમ્પાથી કામગીરી ચલાવીએ છીએ, જેના કારણે દરેક વિસ્તારમાં સમયસર ટેમ્પો પહોંચી શકતું નથી.
કેટલાક વિસ્તારોમાં ચાર ચાર દિવસથી ટેમ્પા નથી ગયા. તમારી પાસે ત્રણ ટેમ્પા છે, એક ટ્રેક્ટર છે અને આમોદનો એટલો મોટો વિસ્તાર પણ નથી, જેના કારણે કેટલી જગ્યાએ મતલબ કે તમારા ટેમ્પા નથી ગયા કચરો લેવા માટે, તેનું કારણ શું?
મારી પાસે હમણાં હાલમાં એક જ ટેમ્પો અવેલેબલ છે અને પબ્લિક બી સવારના ટાઈમે જ ડોર ટુ ડોર કચરામાં ટેમ્પો નાખતી હોય છે. બપોર પછી કોઈ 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 વિસ્તારમાં ટેમ્પો મોકલીએ તો પબ્લિક જ એવો જવાબ આપે છે કે બપોર પછી ટેમ્પો મોકલવું નહીં, અમારો સવારનો કચરો હોય છે, અમે સવારમાં જ ટેમ્પામાં નાખીએ. એના કારણે એક દિવસને આશરે અમે ટેમ્પો વિસ્તારોમાં પહોંચાડીએ છીએ.
ત્રણ ટેમ્પા નવા લાવેલા છે તો એક જ કેમ છે તમારી પાસે?
હમણાં ટેકનિકલ ખામીને કારણે ટાયર વારે ઘડીએ ફાટી જવાથી અમે કંપનીમાં રિપ્લેસ માટે ટાયરો મોકલેલા છે, જેના કારણે અમારે હાલમાં એક જ ટેમ્પો છે.
કેટલો સમય થયો ટેમ્પો લાવવાનો?
ટેમ્પો લાવવાના 6 મહિના થયા છે.
ભરૂચ રેલવે સ્ટેશનમાં પણ જોખમી રીતે કામ કરતો કામદાર વિડીયોમાં કેદ થયો છે.
ભરૂચ રેલવે વિભાગના સુરક્ષા વ્યવસ્થાની ઉણપનો ચોંકાવનારો વિડીયો સામે આવ્યો છે. ભરૂચ રેલવે સ્ટેશન વિસ્તારમાં ઇલેક્ટ્રિક લાઇનના મેન્ટેનન્સનું કામ ચાલી રહ્યું હતું, ત્યારે એક કર્મી ઊંચાઈ ઉપર વિના કોઈ સેફ્ટી સાધનોના ઉપયોગે કામ કરતો જોવા મળ્યો છે. આ દ્રશ્યો કેમેરામાં કેદ થતા રેલવે વિભાગની કામગીરી પર અનેક સવાલો ઊભા થઈ ગયા છે, કારણ કે હવે માનવ જીવની કોઈ કિંમત ન હોય તેવો લોકો માની રહ્યા છે. ભરૂચ રેલવેની ઇલેક્ટ્રિક લાઇન્સના મેન્ટેનન્સ દરમિયાન સંબંધિત કર્મી સુરક્ષા બેલ્ટ, હેલ્મેટ કે અન્ય જરૂરી સાધનો વગર જ ઇલેક્ટ્રિક લાઇન ઉપર ચડ્યો હતો. જોકે આવી ઊંચાઈએ વિના સેફટી કામ કરવું જીવલેણ સાબિત થઈ શકે છે. ભૂતકાળમાં અનેક ઉદ્યોગોમાં આવી બેદરકારીના કારણે કર્મચારીઓ જીવ ગુમાવી બેઠા હોવાના કિસ્સાઓ નોંધાઈ ચૂક્યા છે. છતાં પણ રેલવે વિભાગ દ્વારા મેન્ટેનન્સ દરમિયાન પૂરતી સેફટી વ્યવસ્થા સુનિશ્ચિત કરવી એ ગંભીર બાબત કહી શકાય છે. આવી ઘટનાએ ફરી એકવાર પ્રશ્ન ઊભો કર્યો છે કે ભરૂચ રેલવે વિભાગમાં સુરક્ષા માટેના નિયમો માત્ર કાગળ ઉપર જ રહ્યા છે, પછી તેમની અસરકારક અમલવારી વાસ્તવમાં થઈ રહી છે. હાલ આ વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે, જેના કારણે માનવ જીવ કેટલો ખતરામાં પણ રહીને કામ કરી શકે છે તેવા સવાલ ઊભા થયા છે.
દિલ્હી બ્લાસ્ટ બાદ ભરૂચ અંકલેશ્વર રેલવે સ્ટેશન ખાતે ચેકિંગ કરાયું હતું.
દિલ્હીમાં ગંભીર પ્રકારની બ્લાસ્ટની ઘટના બાદ Bharuch railway station, city centre, Ankleshwar railway station સહિતના સતત લોકોની અવરજવરવાળા વિસ્તારોમાં તથા જાહેર માર્ગો ઉપરથી પસાર થતા વાહનોમાં પણ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. જેમાં મોડી રાત્રિથી વહેલી સવાર સુધી રેલવે સ્ટેશન સહિત જાહેર માર્ગો ઉપર ચેકિંગ કરવામાં આવ્યું હતું. માત્ર ભરૂચ નહીં પરંતુ ગુજરાતના મોટા શહેરોમાં પણ સાવચેતીના ભાગરૂપે પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. જોકે અંકલેશ્વર રેલવે સ્ટેશન ઉપર પણ સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. દિલ્હીમાં બ્લાસ્ટ બાદ અંકલેશ્વર રેલવે એલર્ટ રહ્યું હતું. પોલીસ કમિશનરે એલર્ટ રહેવા સૂચના આપતાની સાથે જ અંકલેશ્વર રેલવે આરપીએફ પોલીસ પણ એલર્ટ મોડમાં જોવા મળ્યું હતું. દિલ્હીમાં થયેલા બ્લાસ્ટના પગલે અંકલેશ્વર રેલવે સ્ટેશન પર રેલવે પોલીસ દ્વારા પણ સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું.
જંબુસર તાલુકાના કલક ગામે ચોંકાવનારી ઘટના સામે આવી છે. 12થી 12 ગાયોના મૃતદેહો રઝળતા રહ્યા છે.
જંબુસર તાલુકાના કલક ગામે એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જે ગામ નજીકના બ્રિજ નીચે 12થી 15 જેટલી ગાયો મૃત હાલતમાં મળી આવતા હડકંપ મચી ગયો છે. જ્યારે ગૌરક્ષકોને ઘટનાની જાણ થતાં તેઓ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી તપાસ આરંભી છે. તપાસ દરમિયાન મોટી સંખ્યામાં ગૌવંશના મૃતદેહો જોવા મળ્યા હતા. જાણકારી મળતી માહિતી મુજબ કેટલીક ગાયો છેલ્લા કેટલાય દિવસોથી સારવાર હેઠળ હતી, જ્યારે સૌથી વધુ મૃતદેહો વાછરડાના હોવાની માહિતી મળી રહી છે. આ ઘટનાથી ગૌરક્ષકોમાં ભારે રોષ ફેલાયો છે. તો આક્ષેપ રહ્યો છે કે પશુપાલકો માત્ર ધંધાદારી હેતુસર ગાયોને દૂધ માટે જ ઉપયોગ કરે છે, પરંતુ જ્યારે ગાયોને સારવાર કે સંભાળની જરૂર પડે ત્યારે તેમને છોડી દેવામાં આવે છે. ગૌરક્ષકોનું કહેવું છે કે આ રીતે બેદરકારીપૂર્વક ગાયોનો ત્યાગ કરવો એક પ્રકારની ગૌ હત્યા સમાન હોવાનો આક્ષેપ કર્યો છે.
મારું નામ હિતાર્થ જાની છે અને પશુઓ માટે એક નોન ગવર્મેન્ટ ઓર્ગેનાઇઝેશન ચલાવું છું અને એના ગૌરક્ષક મિત્રો છે, એમની સાથે પણ અમે ગૌ સેવાનું કામ કરીએ છીએ. અમને જાણ મળી હતી કે એક ગૌ માતાને જીવિત અવસ્થામાં અને ઘાયલ અવસ્થામાં અહીંયા કલકનો જે પુલ છે ત્યાં નાખવામાં આવ્યા હતા અને પછી જ્યારે ગૌરક્ષકોને ખબર પડી કે એ જ ગૌ માતાની 3 દિવસ સુધી ટ્રીટમેન્ટ કરાવવામાં આવી હતી, પગની ખરીની ઈજા હતી. અહીં જોવા આવતા ખબર પડી કે બહુ શોકિંગ દ્રશ્ય હતું, બહુ હૃદયદ્રાવક દ્રશ્ય હતું કે એક નહીં પણ અમને લગભગ 12થી 15 મૃતદેહો ગૌ માતાના મળ્યા છે અને એટલી બધી ભયંકર સ્થિતિમાં છે કે અહીંયા આગળ ઊભું રહેવાની સ્થિતિ નથી. કોથળાઓ ભરી ભરીને અહીંયા આગળ જે નાના કાફ છે, નાના બચ્ચાઓ છે, એમને નાખવામાં આવ્યા છે, એમની ડેડ બોડીઓ છે. કૂતરાઓ અત્યારે ડેડ બોડીને ફાંસી રહ્યા છે, એ સ્થિતિ છે. એ જ ગૌ માતાને આ ગૌરક્ષકો, જે આ જ ટીમના ગૌરક્ષકોએ વારંવાર જે ગૌ માતાની દવા કરાઈ છે, એમના માલિકોને જાણ કરી છે અને માલિકો જાણ કરવા છતાં કોઈ જ દવા કરતા નથી, કોઈ ચાકરી કરતા નથી. અને એ જ ગાયો જ્યાં ગૌરક્ષકો 7-7, 8-8 દિવસ મહેનત કરી હોય, પોતાના પૈસે ખર્ચે મહેનત કરી હોય, કાળજી કરી હોય, એ જ ગૌ માતા પછી મૃત અવસ્થામાં અહીં જોવા મળે છે. એટલે બહુ ગંભીર સ્થિતિ છે અને બહુ ગંભીર બેદરકારી નહીં કહું આને, આ એક જઘન્ય ગુનો છે અને એક રીતના બેદરકારી ના કહી શકાય, આને તો એક મર્ડર કહી શકાય. એટલી ગંભીર સ્થિતિ ગૌ માતાની જંબુસરમાં.
જૂના તવરા Cricket Premier League TPL Season 2 auction 2025 યોજાયો હતો.
ભરૂચ તાલુકાના જૂના તવરા ક્રિકેટ પ્રીમિયર લીગ TPL season 2 2025નો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમના માધ્યમથી યુવાનોએ ક્રિકેટ પ્રત્યે રુચિ વધે અને તેઓને આગળ જવા માટેનું એક પ્લેટફોર્મ તૈયાર થાય તેવા હેતુથી સતત બીજા વર્ષે પણ ગામના સામાજિક યુવાનો દ્વારા જૂના તવરા ક્રિકેટ પ્રીમિયર લીગનું આયોજન કરાયું છે. ભરૂચની પૂર્વપટ્ટી વિસ્તારના ઝાડેશ્વર ચોકડીથી તવરા સુધી ઝડપી વિકાસ થઈ રહ્યો છે. આ વિસ્તારમાં નવા ભરૂચનું નિર્માણ થયું છે. હાલ ગ્રામ્ય વિસ્તારમાં પણ શહેરીકરણ થઈ રહ્યું છે. આવી પરિસ્થિતિમાં ગામના યુવાનોમાં એકતા અને એકબીજા પ્રત્યે પરસ્પર પ્રેમ જળવાઈ રહે તેવા ઉમદા આશ્રયથી ગામના યુવાનો આગેવાનો દ્વારા સતત બીજા વર્ષે પણ જૂના તવરા ટીપીએલ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં ગામના અલગ અલગ સમાજના 170 યુવાનો ખેલાડીઓએ ઓક્શનમાં ભાગ લીધો હતો. હવે આ આવનાર દિવસોમાં આ ઓક્શનના માધ્યમથી 10 ટીમોનું નિર્માણ થયું છે. તે 9 ટીમો હવે મેદાને ઉતરશે અને ક્રિકેટમાં કિસમે કિતના હે દમ બતાવશે.
હું વસાવા પ્રભાત, જૂના તવરા ગામના આજે તવરા પ્રીમિયમ લીગ સિઝન 2નું ઓક્શન દ્વારા આયોજન કરેલ છે, જેમાં તવરા ગામના ક્રિકેટ રસિકો માટે ક્રિકેટ મેચનું આયોજન કરેલ છે, જેમાં આજે ઓક્શનની અંદર 10 ટીમો પાર્ટિસિપેટ કરી રહી છે, જેમાં તવરા ટીમના જુદા જુદા સમાજના ક્રિકેટ ખેલાડીઓને ઓક્શન દ્વારા જુદી જુદી 10 ટીમોમાં વિભાજિત કરવામાં આવેલ છે. અને આ ટુર્નામેન્ટ રમાડવા માટેનો મુખ્ય આશય તવરા ગામના યુવાનો રમત તરફ આગળ આવે અને ગામમાં એકતા આવે એનો પ્રયત્ન થઈ રહ્યો છે આયોજક ટીમ વતી.
આ ટુર્નામેન્ટમાં કેટલા ખેલાડીઓ ભાગ લેશે?
આ ટીમની અંદર 170 ખેલાડીઓ છે. એને ઓક્શન દ્વારા, આઈપીએલ ટાઈપનું ઓક્શન દ્વારા જે તે ઓનરો એ ખેલાડીઓને ખરીદવાના છે.
વંદે માતરમના 150 વર્ષ નિમિત્તે ભરૂચમાં ભવ્ય સંગીત સંધ્યાનું આયોજન કરાયું હતું.
હરિપ્રબોધમ પરિવાર દ્વારા આત્મીય સંસ્કાર ધામના પટાંગણમાં વંદે માતરમના 150 વર્ષ પૂર્ણ થવાના અવસરે ભવ્ય સંગીત સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશપ્રેમ અને આધ્યાત્મિક ભાવોથી ભરપૂર આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભક્તજનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત કીર્તન ભક્તિથી કરવામાં આવી હતી, જેમાં દેશભક્તિ, ગુરુભક્તિ અને પ્રભુભક્તિના સ્પર્શી ભાવો સુંદર રીતે રજૂ થયા હતા. સત્સંગ મંડળના કલાકારોએ પણ મનોહર ભજન અને કીર્તનો રજૂ કરીને ભાવ વિભોર કર્યા હતા. કાર્યક્રમનું વિશેષ આકર્ષણ વંદે માતરમના મૂળ સ્વરૂપનું સમૂહગાન રહ્યું છે, જેમાં ઉપસ્થિત સૌ ભક્તો ઉત્સાહપૂર્ણ રીતે જોડાયા હતા. સમગ્ર પરિસર દેશભક્તિના સ્વરો સાથે ગુંજતું થયું હતું. આ પ્રસંગે હરિપ્રબોધમ પરિવારના પ્રમુખ મિલિંદ પટેલ, ભરૂચ ભાજપા પ્રમુખ પ્રકાશ મોદી સહિતના લોકો જોડાયા હતા.
રૂપિયા 70 લાખના ખર્ચે આરસીસી રોડના નવીનીકરણનું કાર્યનું ભૂમિપૂજન કરાયું હતું.
આમોદ તાલુકાના વિકાસ કાર્યોને વધુ ગતિ આપવા માટે આમોદ શહેરની મહત્વપૂર્ણ માર્ગ વ્યવસ્થામાં એક વધુ નોંધપાત્ર ઉમેરો થયો છે. આમોદ રાષ્ટ્રીય ધોરી માર્ગ ક્રમાંક 64ને અડીને આવેલા દાંડી માર્ગ પર મલ્લા તલાવડીથી ડોક્ટર ભીમરાવ આંબેડકરજી સર્કલ સુધીના આરસીસી રોડના નવીનીકરણ કાર્યનું આજ રોજ સવારે વિધિવત ભૂમિપૂજન ધારાસભ્ય દેવકિશોર સ્વામીના હસ્તે કરાયું હતું. આ યોજના અંતર્ગત 70 લાખના ખર્ચે આધુનિક ધોરણે આરસીસી રોડનું નિર્માણ કરવામાં આવશે, જેથી શહેરવાસીઓને દૈનિક વાહન વ્યવહારમાં સુવિધા મળે તેમજ વરસાદી મોસમમાં માર્ગ પર થતા પાણીના ભરાવા જેવી સમસ્યાથી રાહત મળે. ભૂમિપૂજન પ્રસંગે આમોદ શહેર તેમજ તાલુકા ભાજપના હોદ્દેદારો, કાર્યકર્તાઓ, લોકપ્રતિનિધિઓ તેમજ શહેરના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટી ના સૌ આગેવાનો દ્વારા, જેમાં આમોદ શહેર તેમજ આમોદ તાલુકાના સૌ કાર્યકરો દ્વારા જિલ્લા પંચાયત દ્વારા મંજૂર થયેલ મલ્લા તળાવથી સંવિધાનના રચયિતા એવા બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ સુધીનો જે આરસીસી રોડ છે એ મંજૂર કરવામાં આવ્યો, જે 70 લાખથી વધુ રકમનો આ રોડ બનવા જ્યારે જઈ રહ્યો છે ત્યારે આજે સર્વોદય સોસાયટી પાસે આજે ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકરો દ્વારા એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. તેમજ આ રોડ જલ્દી ને જલ્દી બને અને પુનઃ પાછો આરસીસી રોડ ઉપર અવર જવર શરૂ થાય. આ રોડ ઉપર આમોદ તાલુકો, જંબુસર તાલુકો તેમજ કરજણ તરફ જતા અનેક લોકો જે આ રોડનો ઉપયોગ કરી રહ્યા છે તેને આવનાર દિવસોની અંદર આ રોડનો ઉપયોગ કરી સુખાકારી સૌ લોકો એનો ઉપયોગ કરવાના છે. ત્યારે હું ગુજરાત સરકાર, પંચાયત વિભાગ તેમજ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી અને સૌ આગેવાનોનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને જલ્દી ને જલ્દી આ રોડ ચાલુ થાય એવી કામના પણ વ્યક્ત કરું છું. અસ્તુ, ધન્યવાદ. વંદે માતરમ, ભારત માતા કી જય.
ઢાઢર નદીનો બ્રિજનું અત્યારે કામ ચાલુ છે અને કેટલાક લોકોએ સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી છે કે આ બ્રિજ ચાલુ થઈ ગયો છે મોટા વાહનો માટે. શું કહેશો સાહેબ તે બાબતે?
માં એવું છે કે સરકારમાં અત્યારે એની રજૂઆત થઈ ચૂકી છે. આવનાર 2 દિવસની અંદર આ રોડ શરૂ થઈ જશે. પણ જે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે એને નવું જાહેરનામું પુનઃ ઉપયોગ માટે અને ફક્ત 20 થી 25 ટનના જ વાહનો આ ઢાઢર ઉપરથી જવા માટે મંજૂરી આપવામાં આવશે. લગભગ 2 દિવસની અંદર, આજે અથવા કાલ સુધીમાં આ રોડ શરૂ થઈ જશે. પણ મીડિયાવાળા ભાઈ મિત્રોને ખાસ નમ્ર વિનંતી કે જ્યાં સુધી સૂચના ન મળે ત્યાં સુધી તમારી પોતાની જાતે આનો કાંઈ લોકોના મતે કે લોકોના વાયકાથી એને તમે મીડિયામાં છાપતા નહીં. ફક્ત કલેક્ટરશ્રીનો આ જે જાહેરનામું છે એ જાહેરનામું જાહેર કરવામાં આવશે ને ત્યારબાદ આ રોડ શરૂ કરવામાં આવશે.
ભરૂચમાં એસઆઈઆરની કામગીરી મામલતદારની અધ્યક્ષતામાં પ્રારંભ થયો હતો.
ભરૂચ જિલ્લાના 5 વિધાનસભા મત વિસ્તારમાં જંબુસર, વાગરા, ઝઘડિયા, ભરૂચ, અંકલેશ્વરમાં 1/1/2026ની લાયકાતની તારીખના સંદર્ભમાં મતદાર યાદી ખાસ સુધારણા કાર્યક્રમ અંતર્ગત ભરૂચમાં તબક્કાવાર કુલ 1342 મતદાન મથકોના 1342 બીએલઓ દ્વારા 4/11/2025થી 4/12/2025 સુધીમાં 13,10,600 મતદારો પાસે ડોર ટુ ડોર બીએલઓના ફોર્મો મતદારોને પહોંચાડી સર્વેની કામગીરીમાં ભરૂચના ગ્રામ્ય મામલતદાર માધવીબેન મિસ્ત્રી સહિતની ટીમ જોડાતા નંદેલાવ ગ્રામ પંચાયતથી બીએલઓની કામગીરી શરૂ કરતા જ સોસાયટી સહિતના મતદારોનો પણ અધિકારીઓને સારો પ્રતિસાદ મળ્યો હોવાનું પણ મામલતદાર માધવી મિસ્ત્રીએ કહ્યું હતું.
નંદેલાવ સ્થિત આવેલી મયુરપાર્ક સોસાયટીના હું પ્રેસિડેન્ટ નાગજીભાઈ પરમાર બોલું છું. અત્યારે મત ગણતરી એસઆરની જે ચકાસણીને બધું ચાલી રહેલું છે તપાસવાનું, એમાં સોસાયટીનો પણ ઘણો સહયોગ છે. સોસાયટીના સભ્યો પણ સહયોગ કરી રહેલા છે, વોર્ડના સભ્યો પણ સહયોગ કરી રહેલા છે અને બીએલઓ સર ને મામલતદાર સાહેબ જે આ એસઆરની કામગીરી બહુ સંપૂર્ણપણે સારી રીતે થઈ રહી છે, એમાં અમે પ્રજા પણ બધા ખુશ છીએ ને જે સરકારની કામગીરીમાં ઘણો આનંદ છે ને આ રીતે થાય ને આજુબાજુની સોસાયટીના પ્રેસિડેન્ટો, નંદેવાલની લગભગ 120-30 ઉપર સોસાયટી છે, તમામ સોસાયટીના પ્રેસિડેન્ટોને મારી એક નમ્ર વિનંતી છે કે આ રીતે જે એસઆરની કામગીરી ચાલી રહેલી છે મામલતદાર સાહેબ, બીએલઓ સાહેબ સિવા સાથે, તો આપણે પૂરેપૂરો આપણી ફરજ બને છે કે એમને સહકાર કરવો જોઈએ ને આમાં સાથ આપવો જોઈએ, જેથી આપણું મતદાર યાદીમાં સારી કામગીરી થાય અને ઇલેક્શનમાં સારી કામગીરીનો નિવેડો આવી શકે. જય માતાજી.
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં SNP NEWS CHANNEL પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9427826273, 8980960231. Office number 8, Ambedkar shopping centre, station road, Bharuch.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર.
આમોદ નગરપાલિકામાં યુવા કોંગ્રેસ પ્રમુખ તથા જાગૃત નાગરિકો દ્વારા અનોખો વિરોધ. ભરૂચ રેલવે સ્ટેશનમાં પણ જોખમી રીતે કામદાર કામ કરતો હોવાના વિડીયો વાયરલ. જંબુસર તાલુકાના કલક ગામે ચોંકાવનારી ઘટના આવી સામે, 12થી 15 ગાયોના મૃતદેહો રઝળતા.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.